જે રીતે દાહોદમાં એક છ વર્ષની દીકરી પર ભાજપ સમર્થક નરાધમે બળાત્કારની કોશિશ કરી, એમની હત્યા નિપજાવી દીધી અને સ્કૂલમાં ફેંકી દીધી. આને આચાર્ય પ્રાચાર્ય કહેવું પણ એક દુઃખની વાત છે. સાથે સાથે મેં જ્યારે પરિવારની મુલાકાત લીધી ત્યારે એમના ત્યાંથી શિક્ષકો કે હજુ સુધી કોઈ મળવા પણ નહોતા, બધા શંકાના ઘેરામાં છે. આવી ઘટનાઓ બહાર આવે છે, પણ કેટલી એવી છે જે બહાર નથી આવતી. આજે ગત રાત્રે સુરેન્દ્રનગરમાં પાંચ વર્ષની દીકરી ઉપર એક નરાધમે દુષ્કર્મ કર્યું. ગુજરાતમાં થઈ શું રહ્યું છે? ગુજરાતમાં કોનું રાજ છે? એટલે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલયે તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ, આગેવાનો આજે એક દિવસીય પ્રતિક ધરણાનું આયોજન કર્યું છે અને એમાં ઉદ્દેશ્ય એ છે કે દાહોદની જે દીકરી છે એ દીકરીને ન્યાય મળે, આરોપીને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને તુરંત ફાંસીની સજા મળે, સાથે સાથે એમના પરિવારને પચાસ લાખની સહાય મળે. તમામ જેટલી શાળાઓ છે, હું ગયો તો ઘણા શિક્ષકો મને મળવા આવ્યા હતા અને કે સાહેબ, કેટલી શાળાઓ એવી છે કે જે હજુ પણ નરાધમો દીકરીઓનું શોષણ કરી રહ્યા છે, આશ્રમ શાળાઓ છે, તો આવામાં સીસીટીવી તુરંત નાખવામાં આવે અને તમામ જગ્યાએ આવતા જતા જે ગરીબો છે એમના માટે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કરવામાં આવે, એટલા માટે આ ધરણા રાખવામાં આવ્યા છે. આનાથી મોટી વાત એ છે કે મુખ્યમંત્રી હમણાં એક રાજકીય કાર્યક્રમ માટે ધરણા કર્યા હતા. હું અપીલ કરું છું મુખ્યમંત્રીને, આવો આમ આદમી પાર્ટીના કાર્યાલય, આપ ધરણામાં જોડાઓ, આ દીકરીને આપણા આત્માને શાંતિ મળે. આપણે સૌ રાજકીય વાતથી પણ ઉપર જઈ અને આ દીકરીઓની આત્માને શાંતિ મળે એ માટે પણ પ્રયાસ કરીએ. તો આજે અમે અહીંયા પ્રાર્થના સભા રાખી છે. ગુજરાતમાં દરરોજ આવા કિસ્સાઓ આવી રહ્યા છે, તો મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે હવે આંખું ખોલો, ચશ્મા પહેરો, કદાચ માની લો કે તમારી આંખોમાં નંબર આવી ગયા હતો, પણ આ દીકરીઓની જે દુષ્કર્મ થઈ રહ્યા છે, નાની બાળાઓ ઉપર દુષ્કર્મ થઈ રહ્યા છે, એ ખૂબ જ દુઃખદ છે, પીડાદાયક છે. અને એના માટે આજે અમે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાએ પ્રાર્થનાઓ કરી છે કે મુખ્યમંત્રીને ભગવાન સદબુદ્ધિ આપે, દીકરીના આત્માને શાંતિ મળે, આવી નરાધમો છે એમણે પણ ભગવાન સદબુદ્ધિ આપે એ માટે સૌએ પ્રાર્થના કરી છે.